આજે નીતિન ગડકરીજી કેન્દ્રીય રાજમાર્ગ અને પરિવહન મંત્રી આવી રહ્યા છે, સાથે આપણા મુખ્યમંત્રી પણ આવી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે મોતીપુરાથી ચિલોડાથી શામળાજીના જે નેશનલ હાઈવેના બ્રિજ છે અને જે સર્વિસ રોડ છે એના માટે લોકસભામાં રજૂઆત પણ કરી હતી અને એ કામ રજૂઆત પછી ઝડપથી લગભગ બધા બ્રિજનું કામ પૂર્ણ પણ થઈ ગયું છે. અને હવે આપણે એમને લેખિત પત્ર દ્વારા પણ રજૂઆત કરી હતી અને લોકસભામાં પણ રજૂઆત કરી હતી કે બ્રિજની આજુબાજુના જે સર્વિસ રોડ છે એ આરસીસી બને તો ભવિષ્યમાં વરસાદ આવવાના કારણે કે પાણી ભરાવાના કારણે તૂટે નહીં, અને એના માટે એનું ઇન્સ્પેક્શન કરવા ખુદ કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરીજી અને એમની સાથે આપણા મુખ્યપ્રધાન પધારી રહ્યા છે. કે જે ટ્રાફિકની સમસ્યા ન થાય એના માટે પણ આપણે રજૂઆત કરી હતી કે જે મોતીપુરા સર્વિસ રોડ 7 મીટરનો છે એ 10.25 10.5 મીટરનો જો કરવામાં આવે તો ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા ન થાય, તો એનું પણ આજે એમની સાથે રહીને ઇન્સ્પેક્શન કરવામાં આવશે અને જણાવવામાં આવશે કે જો આ 10.5 મીટરનો રોડ જો મંજૂર થઈ જાય સર્વિસ રોડ, તો આવનારા સમયમાં જનતાને ટ્રાફિકની સમસ્યા ન નડે અને એના માટે માન્ય મંત્રીશ્રી પોઝિટિવ જ છે. અને હમણાં જ એમણે રસુલપુર પણ એક બ્રિજ મંજૂર કર્યો છે અને એ રીતે અમે પણ એમને ધન્યવાદ આપવા માગીએ છીએ કે ચિલોડાથી શામળાજી સુધીના જે નેશનલ હાઈવેના બ્રિજ અને આજુબાજુના સર્વિસ રોડ છે એના માટે આરસીસી મંજૂર કર્યા છે અને બ્રિજનું કામ ઝડપથી પૂર્ણ પણ કરેલ છે, એટલે અમે ધન્યવાદ આપવા માગીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.